વાત કરીએ ભાવનગરની, તો Bhavnagar યાર્ડમાં ફરીથી ડુંગળીના ભાવમાં કડાકો થયો છે. ગુરુવારે એક મણ ડુંગળીના ખેડૂતને સોથી ચારસો રૂપિયા મળતા હતા, ત્યારે ફરીથી એક મણ ડુંગળીના ભાવમાં ચાળીસથી પચાસ રૂપિયાનો ઘટાડો થયો છે. Bhavnagar યાર્ડમાં ડુંગળીની આવક સતત વધી રહી છે. Bhavnagar યાર્ડ ડુંગળીની આવકથી ઉભરાયું છે, જેની સામે ભાવમાં પણ સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. સરકારે ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ મૂકતા ખેડૂતોની હાલત કફોડી બની છે. ઉલ્લેખનીય છે કે તળાજા, મહુવા, જેસર, પાલીતાણા, ગારિયાધાર, સિહોર અને ભાવનગર તાલુકા પંથકના ખેડૂતોએ ડુંગળીનું મોટા પાયે વાવેતર કર્યું છે, પરંતુ યાર્ડમાં ડુંગળીના પોષણક્ષમ ભાવ ન મળતા ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
બાંગ્લાદેશ પચાસ રૂપિયા, સો રૂપિયા, બસો રૂપિયાની ડુંગળી ખાઈ શકે છે, તો આ ભારતનો કે Gujarat નો અન્ય આ ખેડૂત છે અને અન્ય વર્ગ છે, સામાન્ય વર્ગ, તો એ પચીસ, ત્રીસ, ચાલીસ રૂપિયા સુધી ડુંગળી કે પચાસ રૂપિયાની ખરીદી ન શકે.
ભલે ગરીબોને ખવડાવી હોય પણ કંઈક ખેડૂતની સામું જોવું પડે, કારણ કે એકલા ગરીબોથી કાંઈ નથી થવાનું. ખેડૂતના દેશમાં હશે તો કંઈક અન્નદાતા હશે તો કંઈક થશે, બાકી અન્ન વગર તો કંઈ થવાનું નથી.
બસો થી ત્રણસો રૂપિયાની રેત સારા માલ જાય છે, નબળા માલનો કોઈ ધણી નથી. બાકી ખેડૂતની પરિસ્થિતિ બહુ ખરાબ છે. મજૂરી સાડી ત્રણસો મજૂરી છે મજૂરની, એટલે બહુ અઘરો ખેલ છે ખેડૂ આમાં.
ત્રણસો રૂપિયા બહુ સારી ડુંગળી હોય તો જ ત્રણસો આવે છે, નહીં તો ત્રણસોની અંદર જાય છે. એટલે ક્રમશ આ ભાવ ખેડૂતોને પોસાય તેમ નથી. તેમ છતાંય ખેડૂતને ના મજબૂરીથી આ આ પ્રમાણે વેચવું પડે છે.
એક લાખ ને વીસથી પચીસ હજાર થેલી જેવી આવી છે. બંને યાર્ડો અત્યારે ભરાઈ ગયેલા પડ્યા છે. રવિવારે મકર સંક્રાંતિ છે અને સોમવારે માર્કેટિંગ યાર્ડની ચૂંટણી હોવાથી સોમવારે પણ હરાજી બંધ છે. બીજા રાજ્યોની અંદર પણ અત્યારે ઉત્પાદન વધતું હોય એને હિસાબે ક્યાંક ને ક્યાંક.